હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. ટાઇટલ ઉપરથી આપ સૌને ખ્યાલ આવી ગયો હશે કે આજે રેસીપી વિડીયો છે અને આપણે બહુ સમય પહેલાં એકવાર આ રેસીપી શેર કરેલી છે તાવાની, મતલબ કે ચાપડી શાક, અને રાજકોટમાં બહુ જ પ્રખ્યાત છે. એમ કહીએ કે એક તો આખો એવો રસ્તો છે જ્યાં તમને બધી જ જગ્યાએ ચાપડી શાક જ જોવા મળશે. મતલબ કે Tavo, ચાપડી ઊંધિયું. અહીંયા જે ચલણ છે ને એ ચાપડી ઊંધિયાનું છે, જેમાં મુઠિયા હોય, એકદમ રસાવાળું મિક્સ વેજીટેબલ્સવાળું શાક હોય. પણ અમે જે બનાવી છીએ ઘરે એકદમ ડિફરન્ટ રેસીપી છે, જેને શાક એટલે કહેવામાં આવે છે કે માત્ર એક જ ઇન્ગ્રીડિયન્ટ્સ બટેટાનું આ છાલુવાળું શાક બને છે, પણ ગ્રેવીવાળું હોય છે, બહુ મસ્ત હોય છે અને એકદમ ઝડપથી બની જાય છે. મેઇન જે રેસીપી છે એ તમને ચાપડીની છે કે તમે બારે એ રીતની ચાપડી ઓછી જોવા મળશે કે એકદમ ખસતું પડ હોય, તરત મોઢામાં મૂકો તો ઓગળી જાય, ખસતું પડ હોય, બિસ્કિટ ભાખરી જેવી લાગે. રેસીપી થોડીક ડિફરન્ટ છે ભાખરી કરતાં, પણ ટેસ્ટ ખરેખર ખૂબ સરસ આવે. એ ચાપડી તમે કદાચ બારે લઈ જાઓ તો એમાં મોણની માત્રા થોડીક ઓછી રાખો તો તમે 4-5 દિવસ સુધી તમે બહારગામ બી લઈ જઈ શકો છો, એને ખાઈ શકો છો. અને ચા સાથે બી મજા આવે. બધી રીતના એ આપણને કોઈ બી શાક સાથે એ કોમ્બિનેશનમાં બેસે એવી બને છે ચાપડી. તો સ્કીપ કર્યા વિના લાસ્ટ સુધી વિડીયો જોજો. પરફેક્ટ માહિતી આજે ભાભીની રેસીપી તમને જોવા મળશે અને ચાપડી ખરેખર બહુ તમને સરસ લાગશે. એટલે કોઈ ઇન્ગ્રીડિયન્ટ્સ છૂટી ના જાય એટલે સ્કીપ કર્યા વિના પૂરેપૂરો વિડીયો જોજો. ચાલો શરૂ કરીએ.
આ છે ભાખરીનો જાડો લોટ.
છે ને હું અંદાજે નાખ અટકળે.
અંદાજે 7 જણાની બને છે ચાપડી.
એમાં છે ને લગભગ 25% જેવો રવો નાખવાનો.
આ ભાખરીના લોટમાં રવો એડ કર્યો 25% જેવો, એટલે પોણા ભાગનો ભાખરીનો રોલો, બાકીનો રવો,
રવો,
જીરું, તલ,
તલ સફેદ,
ઉપર પાણી મૂક્યું છે ને,
સેજ પાણી ગરમ કરી
અને આ પાણી ગરમ મૂક્યું છે.
છે ને 5 પાવરા જેટલું મોણ છે.
તેલ વધારે મૂકવાનું, તેલ મોણ વધારે મૂકવાનું.
મોણ વધારે નાખવાનું,
અને 5 પાવડા તેલ.
એટલે બહુ વધારે નહીં, નકર પછી ભૂકો થતો જાય ચાપડીનો. હા, ઓછું નહીં, બહુ વધારે નહીં. પેલા મોણ ને બધું મિક્સ કરી લેવાનું. જો આવું
આવો લોટ કરવાનો.
હવે આ ગરમ પાણી હતું, એનાથી લોટ બાંધ્યો.
આપણે ભાખરીનો બાંધીએ ને એવો કઠણ લોટ બાંધીએ.
આ લોટમાં છે ને જીરું નાખ્યું ને એની પહેલાં મીઠું નાખી દીધું હતું, જે અમારે બતાવવાનું રહી ગયું છે, પ્રમાણસર મીઠું. આમાં લોટ બંધાઈ ગયો છે.
ઠીક રાખવાની, બહુ પતલી નહીં ને બહુ જાડી.
બહુ જાડી નહીં. અને આ પછી બધી એક સરખી કરવાનો રાજ, ગ્લાસથી ગોળ.
ઝડપથી થાય ને એક સરખી થાય.
ચમચીથી કાંટા પાડી દેવાના.
જોજો,
ના ના, ઓલી બાજુ પડ્યું.
એ સાઈડમાં બહુ ધ્યાન સેજ ધીમા તાપે તરવાની, એટલે ધીમા તાપે તરવાની છે, ગુલાબી તરવાની છે ને. આમ ઉડે નહીં એમ ધ્યાન રાખવું પડે ચાપડીમાં.
આ છે અમારી ચાપડી તૈયાર, લાઈટ કોફી જેવી, બહુ બ્રાઉન નહીં.
બહુ બ્રાઉન નહીં, હા ઓલી વ્હાઈટ નહીં.
જે લોકો ફૂડી હોય ને આ ચાપડીને એવું બધું ભાવે ને, એ ગરમ ગરમ બે ત્રણ તો ખાઈ જાય, હું એમ કહું. હેવી હોય એમ તો.
બરાબર છે મીઠું
જરાક ઓછું લાગે છે.
થઈ ગયું છે.
આ ટમેટા છીણી લીધા છે, પછી ડુંગળી સુધારી લીધી છે, આદુ લસણની પેસ્ટ છે. ટમેટા અને ડુંગળીનું શું માપ છે?
4 ડુંગળી છે ને 6-7 ટમેટા છે.
અને આદુ લસણ?
આદુ લસણ 10-12 કળી લસણની ને 1 ઇંચનો આદુનો ગાંઠિયો.
ઓકે.
તેલ થોડુંક વ્યવસ્થિત જોશે આમાં, કારણ કે તેલ પાણીનો જ હશે આ વઘાર ઓલો રસો.
આ કેટલા જણા માટે બને છે?
7 ચણા,
અને બટેટા બાફી લીધા છે, કેટલા છે?
આ 9 બટેટા છે.
ઓકે. અને આ છાલવાળા જ રાખવાના છે.
હા,
અને આને અમે શાક કહીએ છીએ, આ ઊંધિયું નથી, આ ડિફરન્ટ રેસીપી છે. ખરેખર એકવાર ટ્રાય કરશો તો મજા આવશે.
ખાઈ લો ચા. મારા હાટુ મોરા ગુંદા કર્યા છે. બપોરના નાખ્યા.
બાને છે ને મિક્સ કરવું હોય તો દેજે બાને.
ચાપડી અને અથાણું.
બા, તમારે આમાં મિક્સ કરવું હોય ને તો આ નાખ.
એ આ મોરું છે, આ તીખું અત્યારનું છે જ કર્યું છે. આ મિક્સ શાક છે મુઠિયા બધું. આવ્યા બેન?
નાખી દઉં.
જમવાનો થાળ તૈયાર છે. ચાપડી છે, ટમેટા, અથાણું, ફ્રાય મરચાં, પાપડ, છાશ અને મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ છે લસણની ચટણી. આના વિના અધૂરું છે ભાઈ. અને બા પ્રસાદ લેવા માંડ્યા છે. આ જોઈ લ્યો, કેમ રહ્યું?
મસ્તીની મજા આવે છે ખાવામાં.
વાહ વાહ રે વાહ. હવે સૌથી પહેલા છે ને ચાપડીનો આપણે ભૂકો કરી નાખી. અને અમારે સૌરાષ્ટ્રમાં આને Tavo પણ કહે છે ઘણા. અમારા સૌરાષ્ટ્રમાં ઘણા આને Tavo પણ કહે છે. એક હાથે જો આવી રીતના ચૂરો થઈ જાય. હવે નાખશું આપણે એમાં લસણની ચટણી અને શાક. ગ્રેવી રસો આનો વધારે જ હોય, એટલે પહેલાં વઘાર ટાઈમે કીધું હતું તેલનું પ્રમાણ વધારે હોય. અને જેમ આ ચાપડીમાં રસો નાખો ને ધીરે ધીરે શોષાઈ જતું હોય, એટલે રસો થોડી થોડી વારે ઉમેરતો જવાનો અને ખાતું જવાનું. આની સાથે ઘણા લોકો લીલી ડુંગળી ખાતા હોય, ફ્રાય મરચાં ખાતા હોય. આ રીતનું કોમ્બિનેશન છે. અને બાકી અમારે કાઠિયાવાડ હોય એટલે છાશ તો હોય જ. અને સરસ રેસીપી બતાવી છે. અમારા ભાભી છેલ્લા 15 વર્ષથી આ રેસીપી બનાવે છે. આ રીતનું ચાપડી શાકનું કોમ્બિનેશન હોય છે. બાકી રાજકોટમાં ઊંધિયાનું ચલણ વધારે છે, Chapdi undhiyu લોકો ખાતા હોય છે. હવે હું આ વિડીયોને વિરામ આપું છું, જમવાની આગળ મજા લઉં છું. તમને જો પસંદ આવી હોય રેસીપી તો બીજા લોકો સુધી શેર કરજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમે લોકો ઘરે આની સાથે ચાપડી સાથે શાક કઈ રીતે બનાવો છો. મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.